ભગવાન આટલી બધી સંપત્તિ આલી છે, આટલી બધી જમીન, આટલી બધી ભેંસો, આટલી બધી જાગીરી, અને આ બે છોકરાઓ મારા ભાઈના છોકરા છે. બહુ મોટો પરિવાર છે મારો. છોકરાઓ તમે બેહો, હું અંદર જઈને ખેતી કરું હો બેટા. હા બેહો વાયકન હો, એચકા ખો, હું જઉં.
કાકો તો કોમ કરે કરે કરી.
છોકરા શું કે? જો
હું કાકા શું કે, હું આખો દાડી કોમ કરાય કરાય.
જો તારા કાકાના છોકરા, અને આ તો બધા નોના કહેવાય તારો ભાઈ. હવે મારી હતું તું નિશાળથી આવ્યો બરોબર, હવે તારી કોમ કરવાની ઉંમરથી તારે કોમ કરવું પડે. હેડ મારી અંગત ખેતર, અને તને બધું કોમ ફાવે છે ને? નહીં તો શીખવાડું હું.
હા હા કાકા.
અને પછી જો 2-5 વર્ષ જાય ને, મારી વાત સાંભળ, પછી તારા લગ્ન કરવાના આવે, બધું કરવાનું આવે, સમજ્યો? આપણે પૈસા ભેગા કરવા પડે. ઓમ સમજ, એ કૂતરું જવા દે, આપણે કોમમાં ધંધામાં ધ્યાન આલો યાર. બીજે આડે વડે ડાફડા નહીં મારવાના, આપણે ધંધામાં ધ્યાન આલવાનું આપણા, બરોબર?
આ પેલી સાઈડ પાડી બાચી ને સાઈડ તે આપણે નાખવાનું ચાલુ કરી નાખ્યો.
તે હેડ એ સાઈડ જઈએ, હેડ.
આટલા જ કાકા પાડીઓ નાખવાની છે, જોવામાં બતાવજો.
જો કાલે આપણે પાડીઓ કરી અને પાડીઓ ચમની કરવાની, બરોબર? મેં તને બધું શીખવાડ્યું, બરોબર છે?
હા
આ તું પાડીઓ કર કે જેવી કરે છે પાડીઓ જોઈએ. આજ જોઉં, આજ મારો છોકરો ચેવી પાડીઓ કરે છે. ખેતીમાં તો મારો બેટો નંબર 1 લેવાનો છે મને લાગે. જબર હો ભાઈ, મેં શીખવાડ્યું હતું એવું જ કરે હતું તો. હા હા હા,
કાકા ડબલ રાખવાની કે સિંગલ?
ડબલ ડબલ, આપણે ડબલ સિવાય કરતા જ નહીં, બધું સિંગલ કશું પડતું મેલ્યું, ડબલ જ
હા ડબલ. તો જો કાકા.
ખરો હો મારો ભાઈ. આ હા હા, શું વાત છે.
કાકા
લાય બીજી પાડીઓ હું કરું, લાય ઉભો રહે તારો.
કાકા એટલે હળવે હળવે ના કરો, ખાવ કા કરો.
પણ ભાઈ મારી ઉંમર થી યાર, મારે હળવા હળવા જ થાય, ગાય કે ના મારાથી કોઈ કોમ થાય યાર, વાત કરે છે.
કાકા દોઢી જાય દોઢી.
દોઢી જાય છે એટલે સીધી કરજે.
કોમ રાખો. હવે બેસી જો, જો હું કરેલું જુઓ ખાલી.
ઉભો રહો, મને પાવડો બાવડો વગાડતો નહીં પાછો અત્યારે તો મંદી ચાલે એને. હા મારો બેટો, હવે મારો છોકરો ખેતીમાં હોશિયાર થઈ ગયો ભાઈ. હા હા હા, બસ બસ, આગળ નહીં જવું.
હવે આટલે જ કાકા ઓમ લઈ લે એટલે રેડી.
હેડો હેડો, હવે આપણે પેલા એરંડા વાળા ખેતરમાં જઈએ. હેડજે
એરંડા ઊભો એકને નેકોમી કરવાની, પોણી વાળવાનું.
હોવો, હેડ તાર, હેડ હેડ હેડ.
હેડો તારે
હા બેટા
એટલે જ ચાલુ કરીએ તેની પાડીઓની.
કર તું તાર, 3 પાડી કર, 4 પાડી કર, 5 પાડી કર, હો ગમે એટલી કર. હવે મારો છોકરો હોશિયાર થયો છે. હવે હા એટલે સાઈડમાં જવું પડશે.
કાકા સાઈડમાં રહો, એકલ તો પાડ્યું.
કોના હવે ચોક લગ્ન કરવા પૈણાવાનું કરવું પડશે.
તો કાકા પૈણા દો
પણ ચડ્યું છે? ઓ મારા બેટા, મારા છોકરા બહુ ઉતાવળ આવી કે પરણાઈ દો.
ઓ કાકા.
એમ ના પરણાય, કોકની છોડીને આપણે જોવા જવું પડે, હોમે વાળા જોવા આવે, નક્કી કરે પછી પરણાય.
કાકા
એમ તરત પરણાતું હશે?
કાકા તમે કેટલા વારમાં પહી ગયા હતા તમે?
હું તો પરણ્યો તો 25 વર્ષે.
25 વર્ષે?
હા, હજુ તો તને 23 વર્ષ થયા છે, હજુ તો 2 વર્ષ બાકી છે તારે.
તો તમે તમારા જોનમાં ચમ નતા લઈ ગયા મને?
એટલે મારી જોડમાં તને ચમ નતો લઈ જાઉં?
હા, હું એ તમને નહીં લઈ જઉં મારા જોનમાં.
અલ્યા તારી, આ તો મારો ખરો ખેલાડી નીકળ્યો મારો છોકરો તો. મને કે તમારી જોનમાં મને ચમ નતા લઈ આવે? એને ચોથી ખબર હોય મારી જોનમાં એ હોય તારે હું એને લઈ જઉં ને ભાઈ. જો પછી તારો જન્મ ચારો થયો કે મારા તાર મમ્મીના લગ્ન થયા પછી તારો જન્મ થયો. તું નતો, તું હોત તો હું તને જોનમાં લઈ ગયો, પણ અત્યારે હું તું શું હતો?
હું હતો જ ને, હું ઉપર હતો,
શું હતો? તો ઉપરથી ના બોલાવાય, એ તો પછી એ તો નીચે આયા પછી જ લઈ જવાય. હા, હું અત્યારે જીવું છું, હરી ખમશું, હું તારી જોનમાં આવી.
મસ્કરી કરતો હતો કાકા.
મસ્કરી કર કર, કાકાની મસ્કરી કર હો તું તારે.
કાકા આપણા એનું આટલું બધું પતી જાય ને એટલે મને ફોન લઈ આલો હારો.
હા બોલ બેટા. હા, આપણે જો આ એરંડા વેચાય ને એટલે તને મારા આઈફોન લઈ આલવાનો છે, બરોબર છે?
આઈફોન કાકા માતા ના.
હોવા હો, આઈફોન લઈ આલવાનો, માતાના બધું આઈફોન લઈ આલી. પણ હોભળ, આઈફોનમાં પાછું અત્યારે કેવું છે, લોકો ચોઈ ચોઈ બધું. હવે મારે તાર બાપ થઈ શું કેવું, આમ ભાઈબંધો ભાઈબંધો વ્યવસ્થિત રાખો. પેલું ફેસબુક ને ઇન્સ્ટા બિન્સ્ટા બહુ નહીં વાપરવાનું પાછું, અત્યારે ના સારું કહેવાય એ બધું.
હું જ વાપરતો જ નહીં બધું.
બસ તારે આપણે ફોન લાવી આલીશ, વાતચીત કરવાની, મજા કરવાની હો.
હવ
હા હેડો.
કાકા પેલું હવે પેલા શેતરનું કરવાનું, એના વેકી મારવાનું હોય
ખેતર ના વેચાય, એ તો બધું અંદર વાવી વેચવાનું. ખેતર આખું વેચાવડાવીશ કે શું?
એવું હોય, અંદરનું આવેલું હોય કઈ.
ઓવા ઓવા, તું એકનું એક છે, કશું વેચાવડાય નહીં. અને હું રહું કે ના રહું કાલ હવાર, બરોબર છે? બધું ભોગવવાનું તારે છે આખું ખેતર, સમજ્યો તું? આ તને હોપ્યું મારું ખેતર,
અત્યારે જ મહિના છે કાકા, તમે ના રહો કાલ.
અત્યારે માર નાખવો છે.
હવ
એટલે આ મારો બેટો છોકરા ઉપર તો મને વેમ પડે યાર. આ તો કે અત્યારે જ મારી નાખી. અત્યારે ખેતરમાં એકલા છીએ, બીજું કોઈ છે નહીં. મારો બેટો ગળું ના દબાઈ દે મારું યાર. એટલે તને જ આલવાની પ્રોપર્ટી, હું કોઈને નહીં આલું. આપણે જો આપણા કાકા છોકરાઓને નહીં આલો, આપણે રાખવાનું સારું પણ હાલવાનું કોઈ નહીં, સમજ્યા? રહેવાનું હાજર ને ગાજર એવું છે, બરોબર?
ઓહો કાકા,
કહેવત છે ને કે ખાવાનું ગાજર ને રહેવાનું હાજર, એવું થઈ ગયું. એવું બધું કરવાનું આપણે. તને
તમને આપણે આદર કરી નાખશે એટલે હું ગાજર ખાતો થઈ જઉં.
મને કરી નાખીશ?
હવ તમારું કરવા ખાવું, હું ખાય ને પણ ગાજર.
અલ્યા હું તારો બાપો છું, મને ના કર. અલ્યા ભાઈ તું એને કોમમાં ધ્યાન હાલ ને, તારા છોકર મત છે, શું બોલું છું ના બોલું ખબર જ નહીં પડે.
હું પેલી સાઈડ પાળીઓ વાળી લાવું, તમે આટલા આવો.
ઉભા, હું આવું હેજી પાડીઓ વાળા બાજુ હેજી. કટ.
હા કાકા, તું આવી ને થોડું લોબુ એમાં આપણે પૂરી નાખીએ એટલે પાકું થઈ જાય, સમજ્યા?
હા ઓ પૂરી નાખ. પછી છે ને આપણે એરંડા ભાઈ, એરંડા આપણે વેચી જાય ને ગંજમાં, પછી તારા માટે એક અસલ બંગલો લઈએ હો, ગાડી બાડી બધું લઈએ છીએ, ચિંતા ના કરે, ધંધો કર, તારે કોમ કર.
હા, મર્સિડીઝ,
મર્સિડીઝ ના લવાય, એ તો કોઈ 1 કરોડની ગાડી આવે, એ તો કોઈ મારા દાદાએ નહીં લાવી મર્સિડીઝ કોઈ દાડો. મર્સિડીઝ લવાતી હશે વાત કરે છે?
સ્કોર્પિયો, 20 લાખની આવે.
ના ના, આપણે તો ફંટી બંટી લાવી દેવાની 60-70 હજારની. આપણે ગાડી ફોર વ્હીલ થી મતલબ છે ને.
હા
ઓ
કાકા, તો લાવો, થારી ગાડી લાવો તાણી.
અરે ફોર વ્હીલ તને લાવી આલી છે યાર, ભલે છે હા ભલે તને લારી લાવી દઉં પણ ફોર વ્હીલ લાવી દઈશ, ચિંતા ના કરીશ હો.
પણ સ્કોર્પિયો ખાલી ખતરનાક લાગશે. લારે.
એટલે લારી એટલે ફોર વ્હીલ લાવી દઈશ, ગમે તે ફોર વ્હીલ યાર.
મશ્કરી ના કરો કાકા, હું જતો રે આપો.
મસ્કરી નહીં કરતો. કોમમાં જો ના જવાનું જોઈ નહીં, હવે રહેવાનું હોય તારે.
કાકા, આ ખોદી નાખ્યું ચીકુડી,
હા મારો બડો ધકસ વાળો મારો છોકરો ખોદી નાખ ચીકુડી, ખોદી નાખતું તારે.
ભેંસનું ખવડાવશો.
પેશન ચીકુડી ખવડાવી દઈશું.
પણ ચીકુડી ખોદી નાખશે તો ચીકુડી ચીકુડી ચોથી ઉગશે?
તો હવે શું કરવાનું?
શું કરીએ?
તું તારે જેમ કરવું એમ કર, તને હોબ્યું.
હાલો, આમાં ખાડું કરીને તમને દાટી દઈએ.
મને દાટી દેવો છે.
ઉપર ચીકુડી નાખશે, તમારે ઉપર ચીકુડી ઉગશે.
એટલે ખરો ખરો છોકરો મળ્યો છે મારો બેટો. જયારે હોય ત્યારે મારવાની જ વાત કરે છે. આ મને લાગે મને હવે પ્રોપર્ટી ઉપર રસ જાગ્યો લાગે છે મારી. તું પાછળથી બાબા મને મારતો નહીં બાપા, હું એકલો છું યાર, તું મને મારતો નહીં.
મશ્કરી ના કરતા, મહિના છે પગ.
મસ્કરી નહીં કરતો, સાચું કહું. માઈ ના છે, માઈ ના છે લઈ મંડ્યો. કર કોમ કર, બીજી વાત જવા દે.
કાકા, રાતે પોણી વાળો આવો ને, જો ખાલી એક વાત કહું, બેહો બેહો બેહો.
હા હા શું કહે કે
જો રાતે પોણી વાળો આવો ને એટલે હોર રાખજો બા, અંદર ભૂંડ ફરે છે મોટું બધું.
ઓ ચમ એ એટલે મને બીવડાવી દીધો. ભૂંડ ફરે મને તને યાર, મને શું કહેવાનું, તને ખબર તો છે મને ભૂંડની બીક લાગે છે પહેલેથી.
આ કાકા, તમે આટલા બિક્કુણો શું કરવાનું? આટલું અને હોય તો આવતા જ ના પાવ ને, કોઈ તો ભૂત ફરે તો સાદી બેસી ભાઉ આવી કરી
ભૂતે ફરે છે પણ એમ નહીં, હું તો ઘણી વાર રાતે આવ્યો છું, મેં તો ભૂત નહીં જોયું યાર.
આજ તો દેખાશે જ, જોજો.
તો આજ રાતે તું આવજે, હું નહીં આવું.
હા હા કાકા, હું નહીં આવું, મને ભૂતે ના પાડી કરતા આપવા મિલજે.
એવું હે?
એવાનું ઉડાડી જ દેવાના આજ તો, તાર નોમે બધી પ્રોપર્ટી કરી દેવાની.
આ મારો બેટો મારી પ્રોપર્ટીની પાછળ પડી ગયો. પ્રોપર્ટી પ્રોપર્ટી, એટલે પ્રોપર્ટી મારા જ્યાં ભાઈ તું એકનો એક છે, તારી જ છે, તું પ્રોપર્ટીની પાછળ ના પડી છે.
આજ રાતે જ તમે જતા કરી દઈએ.
બોલો કે જતા કરી દઈએ. એટલે કોમ કર હેડ, હવે કોમ કર, બીજું બધી વાત જવા દે, કોમમાં ધ્યાન આલ.
તો આ વાળ હરખી કરવાની કાકા, વાળ
તું તાર વાળ હરખો કર ને વાળો હરખો કર ને બધું કર,
તમને હરખા કરી દઈએ.
હું તો હરખો જ છું.
આ લાવો, આવા આવા ના લેવા ડોકા કાકા.
હા બેટા,
પણ આ પેલા લેબડા પર છે, ઓન પર ભૂસકો મારજો, કેવું રે?
લેબડા પર ચડી હું ભૂસકો મારું તો પછી દવાખાનું કોણ લઈ જશે?
ઓવા, કોઈ નહીં, શું કરવા દવાખાને લઈ જઈ ઉપર
મારો બેટો ખરો છોકરો મળ્યો છે, બોલો. હેડો હવે આપણો અહીંથી કોમ પત્યું, હેડો ખેતર બીજા.
પાવડો લીધો.
લે પાવડો પકડ.
હેડો કે હેડો.
અલે હેડું છું પહેલા, હેડું છું, પણ જેટલું હવે તો ઉંમર થઈ યાર.
કાકા, એક વાત કહું, જો અમે મુમાં બે હોવ પડી જશે ને, એટલે તમારે પેલા સાપરા,
શું વાત કરવી કે? હા શું ઉભા રહો, ફરીથી કહે છે તાર વહુ બે પૈણી જશો તમે તે પછી?
હા, પછી તમે અમે રહેશે પેલા બંગલા, તમારે મેલ જશે સાપરા.
હા પછી હા મને સાપડા મેલ દઈશ, તું બંગલામાં રહીશ, ઉભો રે.
હેડો.
એવું ના હોય ઓયા, બાપાને આવી રીતે ના કરાય.
હા
મેં તમારા માટે કમાઈને આટલું બધું ભેગું કર્યું છે, મને તમારા બંગલામાં રાખવો પડે.
ના, હા, પૈસા હે તો બડી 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 બાતે.
તો વહુ આવ્યો એટલે બદલાઈ જઈશ તું?
ચલો,
એ ઓયા ઓયા, તને આવું બધું કોણ શીખવાડે? પૈસા એને બડી બાતે.
ગેંગસ્ટર ઝુકેગા નહીં સાલા મેં.
આ પાછું ઝુકેંગા નહીં આવ્યું છે. હવે શું કરવાનું? આ ઝુકેંગા નહીં, બુકેંગા નહીં, એમાં જ આ પથારી ફરી છે આપણી.
ચલો.
ચોક્કસ ચલીએ.
ઘર પે.
હેલો ઘેર. શ્રી રામ મિત્રો, હું છું તમારો વાહલો pratik. આ છે મારો ભાઈ મેલાજી. અમે હવે વીડિયો બનાવતા રહીશું, તમને વીડિયો આપતા રહીશું. અમારા વીડિયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મેલાજીની એક બ્લોગની ચેનલ છે, શું નામ તમારું?
મેલાજી official blog.
Melaji official blog. આ ચેનલ તમે જોજો, બ્લોગના વીડિયો આવે છે, એમાં મજા આવશે. અને મારી આ ચેનલ pratik ni moj, તે તમે ખાસ જોજો. હવે ધીમે ધીમે હું વીડિયો વધારે બનાવતો રહીશ, માણસો બી બીજો લેતા રહીશ અને ધીમે ધીમે તમને વીડિયો, સરસ મજાના વીડિયો પીરસતો રહીશ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ભારત.
તો મિત્રો, એ બ્લોકમાં વિડીયોના પહેલાના જે કટ હશે, કેવી રીતે અમે શૂટિંગ કરીએ છીએ એ બતાવીશું મિત્રો, જરૂર જોજો. જય માતાજી.
હા, તમને અંદર જે અમારે પ્રતીકની મોજનું જે શૂટિંગ થાય છે એ પણ તમારે આમના બ્લોગમાં તમને જોવા મળશે. એટલે મેલાજી બ્લોગ તમે જરૂર જોજો અને અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય ભારત.
જય માતાજી, જય ભારત.